દિલ્હી અને મહારાષ્ટ્રમાં બીજેપી અને તેના સાથી પક્ષોના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીની જીભ કાપી નાખી મારી નાખવાની ધમકી આપ્યો હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરાઈ. કોંગ્રેસના લોકપ્રિય નેતા રાહુલ ગાંધીને દિલ્હી અને મહારાષ્ટ્રના બીજેપી અને તેના સાથી પક્ષે જાનથી મારી નાખી અને જીભ કાપી નાખવાની ધમકી આપી હોવાના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, દિલીપભાઈ પરમાર, પૂર્વ શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, નગરસેવકો સહિતના કાર્યકર્તાઓએ ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે બીજેપી અને તેના સાથી પક્ષના સભ્યો સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરી હતી.
એમને બેઇજ્જત કરવામાં આવ્યા છે, એમની જીભ કાપી નાખવા સુધીની ધમકીઓ મળી છે. એવા સંજોગોમાં સાહેબ, અમારે પાર્ટી લેવલે દરેક જિલ્લામાં એક એક પોલીસ ફરિયાદ કરવી એવું અમારે પાર્ટી લેવલે નક્કી થયેલું છે. એના ભાગરૂપે શ્રી દિલીપભાઈ પરમાર અમારા જિલ્લાના આગેવાન છે. દિલીપભાઈ, આ ફરિયાદ આપણી પાસે બીએનએસ સેક્શન ત્રણસો એકાવન, બાવન અને ત્રેપન છે. આપને રિક્વેસ્ટ છે કે આમાં સાહેબ કોગ્નિઝન્સ દાખલ કરી, કોગ્નિઝન્સ રજીસ્ટર્ડ કરી અને આ ત્રણેય જો ભાવનગર આવે તો આખા દેશમાં થોડી શાંતિ થઈ જશે અને લોકોને ખ્યાલ રહેશે કે ભવિષ્યમાં બોલવામાં સંયમ રાખવો જોઈએ અને દેશમાં શાંતિનું વાતાવરણ ફરીથી સ્થાપિત થશે.
તો પોલીસની જ છે ને, પોલીસે જ આમાં ગુનો દાખલ કરશે, એમને યોગ્ય લાગશે તો પુરાવા જોશે. અમે આ ફરિયાદ સાથે ચાર એનેક્સર આપ્યા છે. આ ચારે ચાર શખ્સે જ્યાં જ્યાં જે જે માધ્યમથી ધમકીઓ આપી છે એના પુરાવા રૂપે ચારે પુરાવાઓ રજૂ કર્યા છે. એના ટ્વિટર એકાઉન્ટ રજૂ કર્યા છે, એ લોકોના બીજા સોશિયલ મીડિયાના એકાઉન્ટ રજૂ કર્યા છે અને પુરાવા રજૂ કર્યા છે. પોલીસ એની સ્ક્રુટિની કરશે અને પોલીસ ડિપાર્ટમેન્ટને સ્ક્રુટિની કર્યા પછી એમ લાગશે કે ભાઈ ગુનો છે તો ગુનો દાખલ કરશે. આવા ગુના દાખલ થાય છે અને હવે તો માનનીય નામદાર સુપ્રીમ કોર્ટે પણ પ્રસ્થાપિત કર્યું છે કે ભાઈ જ્યાં જ્યાં આવા ભયંકર વાણી વિલાસ થતા હોય તો ત્યાં આગળ આ રીતે ગુના દાખલ કરવા જોઈએ, કારણ કે આની અસર સમગ્ર દેશમાં થાય છે ને, આને કારણે સમગ્ર દેશના દરેક નાગરિકના સેન્ટિમેન્ટ ઉપર આની અસર થાય છે. એટલે આ ભાવનગરમાં દરેક નાગરિક સાથે બનેલો ગુનો છે.
ઓકે.